જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મહિન્દ્રા 275 ડીઆઈ tractor જોઈ રહ્યા છો, ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેકટર આપી દેવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયોમાં હું તમને આ ટ્રેકટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે ટ્રેક્ટરના માલિકનો નંબર આપેલો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેકટર 2009ના મોડલનું ટ્રેકટર જોવા મળે રહેશે. Mahindra 275 DI Bhumiputra tractor, one owner tractor છે. એક જ માલિકે ચલાવેલું ટ્રેકટર જોવા મળી રહેશે. Gear hydraulic complete, engine powerful, front steering બધું જ કંપની કંપની ફિટિંગ જોવા મળી રહેશે. ટ્રેકટર સારું છે, કંપની કલરમાં ટ્રેકટર જોવા મળી રહેશે. ચાચવેલું ટ્રેકટર, ટાયર બીકેટી કંપનીના ટાયર છે, આખા ટાયર. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા 275 ટ્રેકટર વેચવાનું છે. સાચવેલું ચોખ્ખું ટ્રેકટર જોવા મળી રહેશે. વાયરિંગનું કામ બધું જ કમ્પ્લીટ, સેલ્ફ ઓલ્ટરનેટર વાયરિંગ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. સીટ છત્રી નવા. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. Company colour tractor, one owner tractor જોવા મળે રહેશે.
છે.
પાર્સિંગ પૂરું થઈ ગયું છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ તેમજ સ્ટેરિંગનું કામ કમ્પ્લીટ છે એવું ટ્રેક્ટરના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળે રહેશે. માધાપર ચોકડી રાજકોટ, અશોકસિંહ પાસે આ ટ્રેક્ટર જોવા મળે રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો તેમનો કોન્ટેક નંબર 8155999909 તે આ અશોકસિંહનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત 2,25,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે, ભાવમાં માન રાખવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર સાચવેલું ટ્રેક્ટર જોવા મળે રહેશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સ્થળ પર, તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને, અશોકભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.